ટિકિટ રદ કરવાની માંગ સાથે નારાજ જોવા મળી રહ્યો છે. બીજી તરફ Banaskantha જિલ્લામાં રાજપૂત સમાજના આગેવાન અને પ્રદેશ કોંગ્રેસના પૂર્વ મહામંત્રી અને મુખ્યમંત્રીની હાજરીમાં ભાજપમાં જોડાઈ જતા રાજકીય પંડિતો માથું ખંજવાળતા થઈ ગયા છે.
જિલ્લામાં આજે Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું. ચૂંટણી હોય એટલે જાહેર સભા તો યોજાય, પરંતુ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની આજની જાહેર સભા વિશેષ એટલા માટે હતી કે ભાજપે આ જાહેર સભામાં રાજપૂત સમાજ અને ભાજપ વચ્ચે સર્જાયેલા સંઘર્ષને અંકુશમાં લેવામાં મોટી સફળતા મેળવી છે. એક તરફ સમગ્ર Gujarat માં રાજપૂત સમાજ પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે ભાજપ સામે મોરચો માંડી રહ્યો છે, તો બીજી તરફ Banaskantha જિલ્લામાં ભાજપની સાથે એ જ રાજપૂત સમાજના આગેવાનો જોડાયા છે. Banaskantha જિલ્લાના રાજપૂત સમાજના આગેવાન અને પ્રદેશ કોંગ્રેસના પૂર્વ મહામંત્રી ડીડી રાજપૂતે મુખ્યમંત્રીની હાજરીમાં બહોળી સંખ્યામાં રાજપૂત સમાજના સમર્થકો સાથે ભાજપમાં જોડાઈને કેસરિયા કર્યા છે. ડીડી રાજપૂત આજે Banaskantha જિલ્લામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સભામાં ન માત્ર રાજપૂત સમાજના આગેવાનો સાથે જોડાયા છે, પરંતુ સાથે સાથે અન્ય કોંગ્રેસના આગેવાનોને પણ ભાજપમાં તેમની સાથે લઈ ગયા છે. ડીડી રાજપૂતની સાથે Banaskantha જિલ્લા કોંગ્રેસના યુથના મહામંત્રી ધીરાજસિંહ ચૌહાણ, થરાદ કોંગ્રેસ બક્ષીપંચ મોરચાના પ્રમુખ પહાડસિંહ બારોટે પણ કેસરિયા ધારણ કર્યા છે. મુખ્યમંત્રીએ પણ આ તમામ કોંગ્રેસના રાજપૂત સમાજના આગેવાનોનું સ્વાગત કર્યું હતું.
આજે આપણા સૌની સાથે આજનો અવસર ખૂબ મોટી સંખ્યામાં આજે ભારતીય જનતા પાર્ટીમાં શ્રી ડીડી રાજપૂત, મહામંત્રી કોંગ્રેસ Gujarat પ્રદેશ, શ્રી અલ્પેશભાઈ ભગવાનભાઈ જોશી, પ્રમુખ યુથ કોંગ્રેસ, રામાજી રાજપૂત, શ્રી ભુવાજી, શ્રી ધરમસિંહજી પહાડભાઈ દરબાર, મહામંત્રી જિલ્લા યુથ કોંગ્રેસ Banaskantha, માયાબેન ભાવિકભાઈ ત્રિવેદી, પૂર્વ કોર્પોરેટર થરાદ, પ્રમુખ થરાદ શહેર, રામાભાઈ રાજપૂત, પૂર્વ ગૌવતી સંકલ્પ સમિતિ Gujarat રાજ્ય અને સાથે જોડાયેલા સૌને ભારતીય જનતા પાર્ટી વતી એમનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું અને ભારતીય જનતા પાર્ટીમાં આવકારું છું.
એક તરફ Gujarat માં રાજપૂત સમાજે રૂપાલાની ટિકિટ રદ કરવાના મુદ્દે ભાજપ સામે બાયો ચઢાવી છે અને તેવા સમયે જ ઉત્તર Gujarat ના રાજપૂત સમાજના દિગ્ગજ નેતા ભાજપ સાથે જોડાયા. તે મુદ્દે ડીડી રાજપૂતે જવાબ આપવાનું ટાળ્યું હતું અને પોતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વિકાસ કાર્યોથી પ્રેરાઈને ભાજપમાં જોડાતા હોવાનું જણાવ્યું હતું.
આપ નજરા સમક્ષ જોઈ શકો છો, મેં મારા હજારોની સંખ્યાના કાર્યકરો સાથે આજે ભારતીય જનતા પાર્ટીનું પત્ર હાંસલ કર્યું છે. હું ભારતીય જનતા પાર્ટીમાં આજે જોડાઈ રહ્યો છું. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જે દસ વર્ષના સુશાસન, મુખ્યમંત્રી કાળ અને છેલ્લે પ્રધાનમંત્રી તરીકેના જે સુશાસન કાળમાં દેશ અને રાજ્ય અને દેશમાં જે પ્રગતિ થઈ છે, જે વિકાસ થયો છે, અને છેલ્લે છેલ્લે હમણાં જ્યારે મોદી સાહેબના નેતૃત્વમાં આપણું જે હજારો વર્ષનું એક સપનું હતું, હિન્દુ રાષ્ટ્રના રામ મંદિરના એક સપનાને જ્યારે સાકાર મોદી સાહેબના હસ્તે થયું, ત્યારે હું મારા અંતરના આત્માના અવાજને પૂછીને આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ. મા ભવાનીને, ભગવાન શ્રી રામને પ્રાર્થના કરીએ એનો સુખદ અંત.
પરસોત્તમ રૂપાલા દ્વારા રાજપૂત સમાજ પર કરવામાં આવેલી ટિપ્પણીને લઈ રાજપૂત સમાજ નારાજ છે અને ભાજપ પાસે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે ભાજપની સામે જોવા મળી રહ્યો છે. ત્યારે Banaskantha જિલ્લામાં કોંગ્રેસ છોડીને ડીડી રાજપૂત જેવા મોટા નેતા ભાજપમાં જોડાઈ રહ્યા છે, ત્યારે આગામી સમયમાં રાજપૂત સમાજનું આંદોલન કઈ દિશામાં જશે તે જોવું રહ્યું. હરેશ ઠાકોર, Nirmana News, Banaskantha.
Narmada જિલ્લામાં આવેલી ઉત્તર વાહિની પંચકોશીમાં નર્મદા પરિક્રમાનો પ્રારંભ થયો છે, ત્યારે પ્રથમ દિવસથી જ મોટી સંખ્યામાં ભક્તો.